તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરો. હરીને ભજતા હજુ કોઈની લાજ જતો રે નથી જાણી રે.
દાદા!
હા, હું કીધું?
એક વાત કહું?
હા.
દાદા, દાદા, કાલે મંદિરે જતા તે એક ભાઈ ગામમાંથી આવ્યો. તે મહારાજને એમ કહેતો હતો કે તે તો જુઠ્ઠા છો, જુઠ્ઠા છો એવું કરતો હતો. અને તમે મંદિરમાં દર્શન કરતા હતા અને તમે હું વાપરતા હતા ઈકણ?
એવું કહેતો હતો?
હા.
કોઈ બેસ, હું કહું. એ ભાઈ હતો ને, એ મહારાજ પાસે પેલા બે ચાર દાડા મરી ગયો હતો.
હા. હા.
અને મહારાજને કે, મહારાજ, મારે તો કે પનોતી બેઠી છે ને, તે કોઈ સમજાતું નહીં હારું, કે મારા પાસે પૈસો જ રહેતો નહીં.
હા. હા.
200 રૂપિયા 500 રૂપિયા કમાડો હોય ને તો કે 1000 રૂપિયા દાડાના વપરાઈ જાય છે, પણ એક વધુ છે ને તે તૂટે છે, પણ મારા પાસે પૈસો રહેતો નહીં. તે હારું આવું તો શું છે હારું? કોક જોવો કે મારા માટે કોક કોક બતાવો તો હું એ પ્રમાણે ક્રિયા કરું તો મારી વેળા વળે.
હા.
એટલે મહારાજ કી, જો ભાઈ, આમાં તો એવું હોય છે ને, તે હાથ રડી તો પેટ ભર અને કરમ રડી તો ઘર ભર.
હા. હા. હા.
એટલે પણ કે કરમ શાને રડશી?
હા.
એ તો કે જેવો કરમ હોય એવું થાય.
હા.
પણ કે જો તને ફર્સ્ટમાં વાત ચોખ્ખે ચોખ્ખી હો વાતને એક વાત કહી દઉં તો જેના પાસે પૈસો હોય ને, એના પાસે પૈસો થાય.
હા. હા. હા.
એટલે પૈસો પૈસાને તણ, એટલે પૈસાવાળો પૈસાવાળો જ થાય અને ગરીબ હોય ગરીબનો ગરીબ જ થાય.
હા. હા.
એમાં આગળ વધે નહીં. પણ કુદરતી કોઈ કરમ આગળ હારો કર્યો હોય તો પદરું ફરો તો વળી તમે પૈસાવાળા છો, પણ પૈસો હોય ને એ પૈસાને તોણ, આટલું નક્કી રાખવાનું.
હા. ઓવા.
એટલે જો કરમ હારો કરજો તો પાછળથી તમારી વેરા વર.
હા.
હું તો તમને છથી લાવીને તાલેવર કરું.
હા.
તમારો કરમ ખરાબ હોય તો હું છથી હારું કરું?
હા.
અને હારો કરમ કર્યો હોય તો હું તમને છથી તમારા હાથમાંની ઝૂંટી લોય, કરમમાંથી નહીં ઝૂંટી લોય.
હા.
કોઈની તાકાત નહીં કે હાથમાં કોઈક ઝૂંટાઈ લે હ, પણ કરમમાંની કોઈની તાકાત નહીં કે ઝૂંટી લે.
ઓવા. હા.
પણ આ ભાઈ હતો ને, એ વિચાર કર્યો કે હારું મંદિરમાં દોન પેટી છે.
હા. હા. હા.
આમાં દોન પેટી છે ને, એટલે ઈકણ આટલા બધા પૈસા મળશે. આ પેલો જાય ખરો કે મંદિરમાં, એટલે એને ખબર ખરી કે હું પૈસા છે. એટલે કે હારાને એક 10 રૂપિયાનો ચિક્કો માર પાસે પડ્યો છે, તે લઈને જઉં. મહારાજ કહેતા હતા કે પૈસો પૈસા ને તોણ. એટલે કે પેલું ફોડું ચીરે ને હું ચિક્કો મારો જલી રહ્યો, આ બધા પૈસા મારા પાસે આવી જશે. એટલે આ તો ચિક્કો લઈને જ્યા. ચિક્કો લઈને જ્યા તે મહારાજ ચોક જંગલ બંગલ જ્યા છે જાજરૂ. એટલે હારે જાવડી મંદિરમાં પહેરી અને દર્શન કરી અને પેલી દોન પેટી હતી ને, એ કણ ઓમ ફોડામાં હારે ચિક્કો જલી રહ્યા. એટલે આ ચિક્કો હતો તે વળી કુદરતી મુકાઈ ગયો, તે પડ્યો મોય. મારા મહારાજ તો કે આવો કહેતો કે પૈસો પૈસા તો આ તો કે મારો હતો એ મોય ગયો. તે આ તો પાછા મંદિરમાં આયા. તે મહારાજને કે મહારાજ બેઠેલા હતા કે આવો ભાઈ, કે હોવ હું આવો, કે તમે તો જુઠ્ઠા છો. કે શેમ? તાન તમે કહેતા હતા કે પૈસો પૈસાની તોણ. પણ હું થયું, પૈસો પૈસાની તોણે તો વાત નક્કી છે. પૈસો વાળા છે ને એ તો વધારે વધારે પૈસો વાળા બને જ જવાના. એક માળ બનાવશે ને બીજો માળ વાળા હાથ માળની બિલ્ડિંગો બનાવશે અને વેચી, એટલે એનો 10 લાખ ખર્ચો થયો ને તો 20 લાખમાં વેચે, એટલે પૈસો પૈસાની તોણ. એટલે કે કેવી રીતે હું જુઠ્ઠો છે તું મને વાત કર ને પહેલા. એટલે કે તમે કહેતા તે પ્રમાણે હું તો દોન પેટીમાં મંદિરમાં હતી ને, તે દોન પેટીમાં હું તો મારો 10નો ચિક્કો પર આવી ગયો, તે ચિક્કો તો નોય પડી ગયો અને તમે જ કહેતા હતા પૈસો પૈસા ને તોણ. આ જુઠ્ઠું જ બોલો છો? કે જુઠ્ઠું નહીં બોલતો, તારી સમજ ફેર છે. કે સમ કે મેં દોન પેટીમાં કેટલા પૈસા હતા? એમાં તો કે કોઈ નક્કી જ નહીં, આટલી આવડી મોટી દોન પેટી છે, મોય 500ની નોટો હતી ને 2ની હતી ને 100ની ને 50ની ને 20ની ને 10ની અને બીજા ચિક્કા તો મોય આટલા પડ્યા હતા. એટલે કે હું આમ જલ્યું પણ એક આવ્યો નહીં, મારો મોય ગયો. એટલે કે તાણે પૈસા મોય વધારે હતા ને એ તારો ચિક્કો તોણી ગયો અને તું જા વયથી, એમ નકો મગજ ખરાબ કરાવવાના, વગર મજૂરી પૈસા ભેગા કરવા છે. એટલે જય માતાજી મિત્રો, સારો કરમ કરશો તો પૈસો તો પૈસાને તોણી જ લાવશે અને પુણ્યદાનમાં ધ્યાન આપજો તો ભગવાન તમારા સારું કરશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, નમસ્કાર.